આમ તો ત્રણ વાર મંગલાચરણ થયું છે. પહેલું મંગલાચરણ ભગવાન વ્યાસ કરે છે, મધ્યમાં મંગલાચરણ ભગવાન સુખદેવજી કરે છે અને અંતમાં ભગવાન સુતજી કરે છે. મંગલાચરણનો અર્થ એ છે, જેનું આચરણ મંગલમય હોય એના જ ચરણો જીવનમાં પૂજાય. જેનું આચરણ મંગલમય છે. આચરણ વગરના ચરણ જીવનમાં કોઈક વાર તકલીફ આપે છે. ગુરુનું આચરણ જોવાય અને ભગવાનના ચરણ જોવાય. આપણે ઊંધું કરીએ છીએ, ગુરુના ચરણ જોઈએ છે અને મંદિરની સાફ સફાઈ જોઈએ. સાહેબ, કર્મા નામની બાઈ હતી, જગન્નાથપુરીમાં થઈ ગઈ, પણ ભગવાનમાં એટલો બધો ભાવ હતો, ખબર નથી. અને ગરીબ ઘરમાં જન્મેલી બાઈ રોજ સવારે ઉઠે, હાથ પગ ધોઈને ભગવાન માટે સામગ્રીમાં ખીચડો બનાવી દે. ઠાકોરજી આવીને ખીચડો આરોગે. પછી એકવાર એક પંડિતજી આયા ને કર્માને કીધું કે કર્મા, આ સ્નાન કર્યા વગર તું ખીચડો બનાવે છે, ભગવાન સ્વીકાર ના કરે. ભાઈ, જગત તમારું ધન માગે છે, ભગવાન તમારું મન માગે છે. હા? જગત તમારું ધન, ભગવાનને તમે મનથી કેવા છો? નિર્મલ મન જન સો મોહી પાવા, મોહે કપટ છલ છિદ્ર ના બહાવા. જગતમાં ચાર વ્યક્તિની પાસે ખાલી થઈને જવું છે: માતા પિતા, ગુરુ અને ભગવાન. જે ખાલી થઈને જાય છે ને, તો સદગુરુ સંતોને પણ એ જીવનું કલ્યાણ કરીને ભરવાની ઈચ્છા થાય છે. ભગવદ અનુગ્રહ થયો. કર્મા સવારે સ્નાન કરીને સંધ્યા કરીને ભગવાન માટે ખીચડો બનાવવા બેઠા, એમાં સવારના 10 વાગી ગયા અને ઠાકોરજી દરવાજા પાસે ઊભા છે, માં ખીચડો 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 કરીને. હા, અને 10 વાગ્યા, માં બહુ મોડું થઈ ગયું છે. કર્માએ હાથમાં કોળીઓ લીધી, ઠાકોરજીના મુખમાં મૂક્યો. આ બાજુ 11-12 વાગવાનો સમય છે. જગન્નાથપુરીમાં ભગવાનને મહાપ્રસાદ અને રાજભોગની તૈયારી થઈ ગઈ છે. વૈષ્ણવ ધ્યાન રાખજો ભાઈ, કારણ બાંકે બિહારી ભલે વૃંદાવનમાં બિરાજે, પણ ભગવાન ભોજન કરવા માટે તો જગન્નાથપુરી જાય છે. જગન્નાથપુરીમાં ભગવાનને રાજભોગ થાય છે, વૃંદાવનમાં નહીં. વૃંદાવનમાં લીલા કરે ને ભોગ માટે ભગવાન જગન્નાથપુરી જાય. અને ઠાકોરજીએ ટેરો ખોલ્યો, અરે પૂજારીએ જ્યાં મુખિયાજીએ ટેરો ખોલ્યો તો ઠાકોરજીના મોઢા પર ખીચડી છે ને એઠું લાગ્યું છે.
એટલે પૂજારીએ કહ્યું કે કૃપાનાથ કહાં જાકે આયે? ત્યારે કહ્યું કર્માએ મને મોકલ્યો તો ખરો, પણ પાણી પીવડાયું નથી, એમને મોકલી દીધો છે. ભગવાન તમારું મન માગે છે, મનથી ખૂબ ભગવાનનું ભજન કરજો ભાઈ. પહેલું મંગલાચરણ એ છે ભાઈ, જીવનનું આચરણ શુદ્ધ રાખજો. જેનું આચરણ શુદ્ધ છે ને એને ભગવાનની કૃપા બહુ જલ્દી થાય છે. પછી મોડે બોલીએ છે કઈ ને ચાલીએ છે કઈ, ભગવદ અનુગ્રહ થયો. પહેલું મંગલાચરણ એ છે, રોજ પ્રાતકાળમાં વહેલા ઉઠો, 9 વાગ્યા પહેલા. આપણે ખોટું બોલવું? રોજ પ્રાતકાળમાં ભાગવતજી કહે છે, જે પણ વ્યક્તિ સૂર્યોદય થયા પહેલા પથારી છોડી દે છે એ ઘરની અંદર ભગવાન નારાયણની કૃપા થાય છે. અને વર્ષો પહેલા તમે જુઓ કે સૂર્યોદય થયા પહેલા લોકો જે પથારી છોડી દેતા હતા, એ લોકોના ઘરમાં રોગેય નથી કે તકલીફેય નથી. હવે તો રવિવાર હોય એટલે ઘરમાં 12 વાગ્યા સુધી પથારી પડે. બીજું, મનુસ્મૃતિ એમ કહે છે, બપોરે કોઈ પણ દિવસ સુવાની ટેવ પડી હોય, બપોરે કોઈ પણ દિવસ પથારીમાં સૂવું નહીં, એનાથી રોગ અને દરિદ્રતા આવે છે. અમુકને તમે જોજો, જરાક નવરા થાય એટલે જઈને તમારે જરીક નવરા થવા જોઈએ ભાઈ. અમુકનું જીવન ખાવામાં પૂરું થાય, અમુકનું જીવન ઊંઘવામાં પૂરું થાય, અને અમુકનું જીવન ફરવામાં પૂરું થાય. અમુકનું ફરવામાં. ઘરે આવીને પૂછે ક્યાં ગયા માડી? માડી સુરત ગયા છે. ત્યાંથી અમદાવાદ જાહે અને દીકરો લંડન રે ત્યાં જાહે, પછી આવીને એક મહિનો મુંબઈ રોકાશે. દેશમાં માનું ઠેકાણ નહીં, દેશમાં ગમતું નથી આવે તો પેલી એસીની હવા ખાઈ. હા, બહુ ફરવાથી મન બગડે છે. અમુક ઉંમર થાય એક સ્થાન પર બિરાજમાન થઈ અને ભગવાનના જપ કરો.